કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? 2 મિનિટની ફાર્મિંગ ટિપ્સની સિરીઝની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું એક એવી માહિતી વિશે જેથી કરીને જે તમારો પાયાના ખાતરનો ખર્ચો છે એ ઘટી જશે અને ખર્ચો ઘટશે તો તમને સારો એવો ફાયદો થશે. તો એ ખર્ચો કઈ રીતે ઘટાડવો એના વિશે વાત કરીશું, એ પણ ટૂંકમાં, જેથી કરીને તમારા ઓછા ટાઈમની અંદર તમને સારી એવી માહિતી મળે. તો ખેડૂત મિત્રો, તમે જ્યારે પણ પાયાની અંદર ખાતર આપો છો ત્યારે ડીએપી, યુરિયા અને એમોનિયમ સલ્ફેટ આ પ્રકારના તમે ખાતરો આપતા હોય છે. તો આ ત્રણેય જે ખાતર મેં બતાવ્યા એની અંદર તમને ત્રણેયની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ હોતું હોય છે. ડીએપીની અંદર પણ હોય છે, યુરિયાની અંદર પણ હોય છે અને એમોનિયમ સલ્ફેટની અંદર પણ હોય છે. જેથી કરીને તમારી જમીનની અંદર વધારે પ્રમાણમાં નાઇટ્રોજન જાય છે, જેથી કરીને તમારા જે જમીન છે અને પાક છે એના માટે નુકસાનકારક છે. તો આ નાઇટ્રોજન પણ ઘટાડીએ અને તમારો જે ખેતીનો ખર્ચો છે એટલે કે ખાતરનો ખર્ચો છે એ પણ ઘટાડીએ. તો એના માટે શું કરવું? તો એના માટે તમારે એમોનિયમ સલ્ફેટની જગ્યાએ સલ્ફરનો ઉપયોગ કરવાનો રહેશે, કારણ કે સલ્ફરની અંદર પ્યોર સલ્ફર જોવા મળશે, એ પણ એમોનિયમ સલ્ફેટ કરતાં વધારે, કારણ કે એમોનિયમ સલ્ફેટની અંદર તમને 24% સલ્ફર જોવા મળશે, જ્યારે સલ્ફર 19માં એટલે કે સલ્ફર 90%માં તમને 90% સલ્ફર જોવા મળશે અને એની અંદર કોઈ પણ જાતનું નાઇટ્રોજન ના હોવાથી જે તમારું નાઇટ્રોજનનું પ્રમાણ છે એ પણ ઘટશે અને જોડે જોડે જે તમારો ખાતરનો ખર્ચો છે એ પણ ઘટશે, કારણ કે જે સલ્ફર છે એ એમોનિયમ સલ્ફેટ કરતાં સસ્તું છે. એટલે કે તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે, જે ખાતરનો ખર્ચો છે એ પણ ઘટશે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે પાયામાં ખાતર આપો ત્યારે ડીએપી અને યુરિયા નાખતા હોય તો તેની સાથે સલ્ફર નાખો, કારણ કે સલ્ફર તમારા માટે તમારી જમીન માટે ફાયદાકારક છે અને એ ભાવની બાબતે સલ્ફેટ કરતાં ઓછું હોવાથી તમારો જે ખાતરનો ખર્ચો છે એ પણ ઘટશે. તો હવે ખેડૂત મિત્રો, એમોનિયમ સલ્ફેટની જગ્યાએ હવે સલ્ફરનો યુઝ કરો, કારણ કે તમારો જે ખાતરનો ખર્ચો છે એ પણ ઘટશે અને તમને તમારી જમીન માટે પણ ફાયદાકારક છે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ ખાતરનો ખર્ચો ઘટાડવો હોય તો ડીએપી, યુરિયા અને સલ્ફરનો ઉપયોગ કરો, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે, તમારો ખાતરનો ખર્ચો પણ ઘટશે અને તમને સારું એવું રિઝલ્ટ પણ મળશે. તો ખેડૂત મિત્રો, જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.